એ ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? મજમાં ને? આજે ફરી પાછો ઝાકળ આવી ગયો છે. આપણે ચડી ગયા ધાબે. જો મિત્રો, ઝાકળ. આ જોઈ રહ્યું મહાદેવનું મંદિર. આવો સફેદ લાઈટ થઈ નહીં, ઝીણી ઝીણી જરી. હા, જો મહાદેવનું મંદિર છે અમારા ગામમાં. આ ઝેરો ટાવર, ટાવર હાવ ગાયબ થઈ ગયો. અહીંયા ઝેરો, આ જો ટાવર. જો જો તમને દેખાતો હોય તો ધીમે જરી જરી છે, જો થોડો થોડો દેખાય. આ થાંભલો જો ટાવર સરે નહીં દિખતા હૈ, આગે પીછે કુછ નહીં. અમારી ભેં જો ઝાકળની નાઈ લીધી, બોલો, આખી નાઈ લીધી. હમણાં સોમાં જેવું વાતાવરણ થઈ ગયું તો નીકળવું માદળો માદળો, વરસાદ નથી તોય. જો પતરા ભીના, ગ્રીલે ભીની થઈ ગઈ. જો જો આપણી નિરણ ઢાંઢા થાય ખૂણામાં છે, ત્યાં દરેક છાંયો આવે ને તે જો એ કાંઈ કરીને બેઠો. ગૂંથળી જાય એટલી સરાઈ ગઈ. આ એટલી કડબના ત્રણ ઓગા ચાર દીધા. માલ આપણે અહીંયા ઠાઈ સાવડા. અમે તો આમથી ઝાકળ હાલો, આમથી ક્યાં જાવ આમ દેખાય તો અમે તો ગાડી ભીની થઈ ગઈ. આ લીમડો લેવા હતા કાલે, માલને નાખવા થોડોક નાખો, થોડોક રહેવા દીધો. આ તો ટાંકો સલકાણો છે એટલે પાણી આવ્યું.
પપ્પા, દાદા વાસળી નહોતો આખી બેઠી છે એમને.
મિત્રો, આપણા પેલા ગેંડા નૈલાનું મકાન થોડું થોડું દેખાય, થોડું થોડું. એનું નામ છે નયન હળિયા. ઝાકળ ઝાકળ દેહમાં આવું જવાની બહુ મજા આવે.
તો મિત્રો પીળું લીંબુ થઈ ગયું. એટલે કેમ ગયું? મીઠું પડી ગયું લાગે. આ મિત્રો આપણે સરીગવા એક જ રહ્યો છે, એક આ ને એક ઓલી ડાળ. આજે રે આ વાડી તો દેખાતી જ નથી આ. તો મિત્રો આમાં કલર કરવાનો છે, આમાં લખેલ છે એમાં.
રૂપલને જમવાનું આપી દીધું છે, જમે છે. હવે ગાયોને નીણ નાખી દઈએ આપણે. તડકા પડે બે ત્રણ દિવસ એટલે ગાયોને ચરવા નથી જવા દેતા કાંઈ, એટલે ગાયોને નીણ નાખવાની છે. આ કાલ કેરો બનાવેલો છે આપણે નાળિયેરીનું ખામણું ને એવું. કૃષ્ણા, શનિ, ઋષિ, ઋષિ અમારે ઢીલો પડી ગયો છે હમણાં. દુર્ગી, હો મારી લાડુ, મિશ્રી, એ મિશ્રી. તો બધી ગાયો બેઠી. આપણે હવે નીણ નાખવાની છે. પછી આમાં નીણ નાખી દઈએ પહેલાં ગાયોને, પછી પાણી પાવાનું છે. ગોપી, આ છે મારી ગંગા, ગંગા. પછી આ લક્ષ્મી છે, લક્ષ્મી. ગોપી છે, ગોપલી. આ મારે રાવણ છે, રાવણ, એ રાવણ, રાવણ. રવિ, આ રવિ છે, રવિ ને રાવણ, રાવણ. આ મારી ગોમતી છે.
બધા હોડકા છે, ખડેલા છે. આ અમારું માખણ છે, માખણ માખણ. આ એના મમ્મી સેજલ છે. આ અમારી કાબર છે, કાબર. કાબરને કાલે ગાય ગમાણમાં નાખી દીધું, વાગ્યું છે બિચારીને, જો લાગી ગયું. માથું માર્યું ને તો ગમાણમાં ગરી ગઈ હતી કમળી. બહુ ડાય છે મારી કાબર તો. આ ગોલામ ગોલી કાબર, કેમ કાબર? હા જો જો જો. આ અમારી ગોરલ છે, ગોરલ અને કૃષ્ણાની જોડી છે, એની મમ્મી છે. પછી શનિ અને ઋષિની જોડી છે, રવિ અને રાજની જોડી છે, એટલે રવિ અને રાવણની અને માખણ ને મિશ્રીની જોડી છે. આ આજનું એવું ધુમ્મસવાળું વાતાવરણ હતું ને, તો આમ તો જો વાદળું કર્યું છે, કાંઈ પેસું એ બહુ વાદળું કર્યું છે. તો ચાલો પેલા નીણ નાખી દઈએ, પછી પાછા મળીએ આપણે. ગયા છે લીલું વાટવા ગાયો માટે. અત્યારમાં આપણે સૂકો સારો એક નાખી દઈએ, પછી લીલો સારો કરશું. કેમ પરી? પરી હા.
બહુ સારું. તો મિત્રો પાછળ વ્યૂ. કાલે સાફ સફાઈ ચાલુ હતી મકાનની, આ તો ખોખરી આવા પાછળ હોય. જો મિત્રો કામકાજ બધું પતી ગયું. આજે મકાનને ધોવાનું કામ ચાલુ છે. ચાલો તમને બતાવું. કલરના ડાઘા અને બધું પડ્યું હોય ને એ બધા સાફ કરી છે પતરે હોય. જો નૈયો નતા આવી ગયો સાફ કરવા. આ તો મારા પપ્પા કરે છે. ચાલો પોતા મારે છે.
આ મારો દોસ્તાર છે, મદદ કરાવે છે.
હા, સરખું કરજો.
તું હરખું કે ને તો બસ.
એવું કાળો રેડો કેમ આવ્યો છે?
તું ભાઈ તારે દુનિયા બધી રાત.
ભલા
જો મિત્રો મકાન તૈયાર થઈ ગયું છે અને મળ્યા છે સાફ સફાઈ કરવા. કુંભઘડાની તૈયારી કરીએ છીએ આપણે. અખાત્રીજના દિવસે કુંભઘડો પણ મૂકવાનો છે, એટલે હવે મળ્યા છે સાફ કરવા. અખાત્રીજ દિવસ આપણે ત્રણ ચાર દી રહ્યા છે, પોતા મારી દઈએ ને.
ચાર દિવસ.
હા જો જેની બેન કલાક રહોડું જ સાફ કરે છે.
થાય તો ઘડે ઘડે તો પાણી નાખ્યું.
હા હું એટલું બધું માદરું કર્યું અહીંયા.
હોય.
ઓહો ઓહો.
લ્યો ઠોકી.
તો મિત્રો સાફ સફાઈ વાળા મિસ્ત્રી જોતા જ કહેજો.
મિસ્ત્રી વાળા મિસ્ત્રી કે શું?
જો આવું સાફ સફાઈ કરવાનું બાકી રહે, કલરનું કામ આપો તો કલર વાળાને પહેલા સુખવટ કરવાની કે આ કામમાં જેટલું બગડે એટલું બધું સાફ તારે કરવાનું રહે. તો આવું બધું બહુ બગાડી નાખે કલર વાળા.
હું થઈ ગઈ તૈયાર. જો પોતા મારી મારી મસ્ત કરી નાખી છે. પોતા મારી દીધા બધી રૂમોમાં, ગેલેરીમાં પણ મારી દીધા છે પોતા. પોતા મારવાનું બાકી રહી ગયું છે. પાડો રાયડું નાખે છે, એમ કે મસ્ત મસ્ત પોતા મારતા આવડે મારી હિના વહુને તો.
તો મયંકભાઈ પોતું મારે છે. જો મિત્રો પેલા દાદર સાફ કર્યા તો એ નાખ્યા, તો થોડા કલરના ડાઘા રહી ગયા નથી જતા, એની રહેતા વહી જાય. બધી રૂમો વાળે પોતો મારી દીધો મસ્તનો. આપણા કવાટ સાફ કરી નાખ્યા.
જો આવો કલર થોડો થોડો ન જાય તો રહ્યો. જો આ એક મસ્ત સાફ થઈ ગઈ કલર બલર બધું અહીંથી. આપણે એપોક્સી એ ભરાઈ ગઈ છે. બાલ્કની બધું સાફ થઈ ગયું. રૂમ ફોટો ફોટો આ રસોડું કિચન સાફ જો ફિટ થઈ ગયું છે આપણે બધું. પછી આ બાજુ નહીં સાફ થઈ ગયા બધા કબાટ. આ છે છે ડાઘા છે ને એ બહુ જાય નહીં. આ આપણે ફિટ કરવાનું છે, બાકી છે ફિટિંગ. સ્ટાઇલ ને એવું થઈ ગયું તો ફિટિંગ જો આ ખાલી બેસાડવાનું છે. એ નળ બળ બધા ફિટ કરવાના ફિટ કરવાના છે. જે કાંઈ બોર્ડ ફિટ કરવાનું છે લેમ્પ માટે. હા, કાંઈ કામ નથી આપણે આજે બોર્ડ ફિટ કરવાના છે. હોલ્ડર તો બધા ફિટ થઈ ગયા છે, ખાલી બોડિયા જ રહ્યા ફિટ કરવાના. અહીંયા બધો સાફ થઈ ગયો છે. હવે મૂકી દીધો, અહીંયા ફિટ કરી દેવાનું છે. અને અહીંયા જોઈ રહ્યું આ પાણી અહીંથી હેઠું હાલીને અહીંથી આમાં જાય. આ ત્રણ પાઇપો આવે. જો આ એક સાફ બાકી કરવાનું છે અને બાથરૂમ બે બાકી છે. ચાલો મિત્રો, ડેરીમાં દૂધ નાખવા જવાનું બાકી. બાટલો પડતો પડતો રહી ગયો. કોણ આવ્યું? ચાલો મિત્રો, પછી મળીએ. જો મિત્રો, અમારે સંગુ મંગુની જમાવટ જામી ગઈ છે અત્યારમાં. જો મિત્રો, સંગુ બેને પૂછડું જો.
પૂછડું કર્યું છે એને. આમ આખું મુક્ત દોડીને આવે.
આ મંગુ બેન શાંત છે ને આ સંગુ છે. હમણાં મંગુ આમ ગયો, આ સંગુ થઈ ગયો હમણાં. એને હુરાતન છેડ્યું છે કઈક. આ સંગુ,
આમ તો આયા તો
આ મંગુ જવો હાડલા હારે રમે છે. તમે લે લે, આ મંગુ છે અમારી, જો કેવી રમતો કરે. જો મંગુ, આવ દે આવ દે આવ દે આવ દે, એ પકડી લીધું. મંગુ નું રતન છે ને સંગુ શાંત બેસી ગયો. હું હામું જશો હે? તર તો ખરા આવે કે કેમેરામાં શરમ આવે છે? ચંગુ, આ મારી મંગુ. મંગુ, હા હા હા.
આ ઘરે તો રમે ને પૂછડો બસ કરે જાડો આગળ જોઈ દે. એ રજા આવશે.
જો મિત્રો, લપ એ લપાઈ દો.
સંગુ એ સંગુ સંગુ, આ આ આને આને એક એક કરવા થોડા છે ને, આને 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 આયા આયા રાખી છે ને બાતે બી.
હો બાયતા એ એ હા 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 હા. આ હું કામ ગા બાંધી એમ કે?
કેમ કાન માંડ્યા? કેવા કાન માંડ્યા તો? હા હો હા હો. બાકી એમ કાન માંડ્યા તો મારી ભૂરીને બધાએ. હા હો ઉહુ. હો હા હા પુરકી હા કેટુ કાળો મનો કાળો. હા અમાર કાળું તો કેમ કરે? કાળો હા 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 મારી બેટીઓ કાન માંડ્યું કેવું છે? મા હે હો હે હો હા મા હે જા જા દે ન્યા હાખડમાં વળે. હાલ હાલ નંદી નંદી, હાલ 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 હાલ. હે હે જાવા દે ની પણ હવે તોય લાઈનમાં થઈ જાય. મારમાં અહીંથી એક એક થઈ જાય લાઈનમાં જાય, ખબર છે ઝાપલી માલી નો કે એટલે. હે હે હાલો હાલો નંદુ મીરા, હાલો હાલો.
હલો બાપો બાપો, હા હે, આપણી ગાયું જો સરવા મળી શું હવે. ગોવાળ જો રહ્યા. હા, આંબલી છે કાયતરા જો બાપા.
જો મિત્રો, આજે આપણે લાઇટ વહી ગઈ છે છ વાગ્યાની, અત્યારે સાડા આઠ થઈ ગયા. તો આપણે માલમાં દોવાનું છે ને, આપણે જો સોલાર લેમ્પ ચાલુ કરી દીધો. સોલાર લેમ્પનો કેટલો ફાયદો તમને બતાવું. તમને સોલાર લેમ્પનો ફાયદો બતાવું, એક જ મિનિટ હો મિત્રો. આગળ માલ દોવે છે ને, આપણો સોલાર લેમ્પ થઈ કરી દીધો આપણે ચાલુ સતત. જો જો કેટલો પ્રકાશ પડે. જો મિત્રો, ઠેક ઓલી કાબર સુધી પ્રકાશ પડે એટલા. જો.
સંગુ લે લે લે, મારી સંગુ શું કરે છે? સંગુ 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 આય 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 સંગુ, હાલ હાલ હાલ. મંગુ મંગુડી, એ મંગુ મંગુ મંગુ, હાલ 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 હાલ. સંગુ મંગુની જોડી છે અમારી, સંગુ મંગુની જોડી છે. ચો ચો ચો, અરે વાહ, ચો ચો, સંગુ કેમ કરે? મંગુની ચાટા મારે, સંગુ ઠેકડા મારે. જો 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 જો, હવે લાઈટ આવી. મંગુડી સંગુડી, હવે રમવાનું છે તમારે બારું નીકળીને. શું? હા, સંગુ મંગુ મંગુ એ મંગુ.
હાલો ભાઈ મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.